તો ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી અને ગુજરાત સ્ટેટ સ્ક્રીનિંગ કમિટીના સભ્ય કૃષ્ણા અલ્લાવારુએ ગુજરાત પહોંચ્યા હતા. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને યુવાનોને આકર્ષવા માટે ગુજરાતમાં યુથ કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપો અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, કે જેની શરૂઆત કૃષ્ણ દ્વારા કરવામાં આવી હતી. અખિલ ભારતીય યુવા કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી કૃષ્ણાએ જણાવ્યું કે ગુજરાત યુથ કોંગ્રેસ ભારત જોડો ન્યાય યાત્રાને લઈને અભિયાન શરૂ કરી રહી છે. દેશમાં જાહેર પ્રશ્નોને લઈને ભારત જોડો ન્યાય યાત્રા શરૂ થઈ છે. દેશભરમાં બેરોજગારી મોટી સમસ્યા છે. બેરોજગારી ભાજપની ખોટી નીતિઓનું પરિણામ છે. યુવાનોનો અવાજ બનીને યુથ કોંગ્રેસ ગુજરાતમાં રોજગાર આપો, ન્યાય આપો અભિયાન શરૂ કરી રહી છે. ગુજરાતમાં 20થી વધુ પેપર લીક થયા છે, તેના માટે જવાબદાર કોણ? તો યુવાનોને ન્યાય આપવાનો સરકારનો કોઈ ઈરાદો જણાતો નથી. અહીંના જ અધિકારીઓ ખાલી જગ્યા અંગે નિવેદન આપ્યા હતા અને સરકાર રોજગારી આપતી નથી, વચ્ચે રહીને મલાઈ ખાઈ જાય છે. ઓલ ઇન્ડિયા યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રભારી કૃષ્ણએ કહ્યું કે જનતાએ સરકારને પૂછવું જોઈએ કે શું આ સરકાર માત્ર અદાણીને પ્રોત્સાહન આપવા માટે છે? બેરોજગારી ઘટાડવા માટે યોગ્ય નીતિઓની જરૂર છે. ખાલી જગ્યા ભરવી જોઈએ. ખાલી જગ્યા ન ભરવા પાછળ બે કારણો હોઈ શકે છે. સરકારનો કોઈ ઈરાદો નથી અથવા તો તે ઉપયોગી નથી. જો અદાણીને લાખો કરોડોના માલિક બનાવવા માટે પૈસાની જરૂર પડશે તો તેનાથી રોજગાર નહીં મળે. સાથે જ એમએસએમઈ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે.